અમરેલીના ચલાલાના સાઈ મંદિરના સાનિધ્યમાં શ્રી મોગલ માનવ સેવા ગ્રુપ તેમજ શિવસાઈ ગ્રુપ દ્વારા આયોજિત 43માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. 43માં સમૂહ લગ્નમાં 9 દીકરીઓના લગ્ન થયા અને આ 9 દીકરીઓને કરિયાવરની વસ્તુઓ શિવશક્તિ મહિલા મંડળ તેમજ અશ્વમેઘ ગ્રુપ અમરેલી તરફથી આપવામાં આવી હતી. સાઈ મંદિરની સતત નિસ્વાર્થ સેવા કાર્યને તમામ મહેમાનોએ બિરદાવેલ હતી. 43માં સમૂહ લગ્નમાં સહયોગ આપનાર તમામ દાતાશ્રીઓનો તથા આમંત્રિત મહેમાનો તથા શિવસાઈ મિત્ર મંડળના દિલથી આભાર સાઈ મંદિરના પૂજારી રાજુભાઈએ માન્યો હતો. સાઈ મંદિરના સાનિધ્યમાં સેવાયજ્ઞ તેમજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન શ્રી મોગલ માનવ સેવા ગ્રુપ દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું હતું. તો સાઈ મંદિરના આ સમૂહ લગ્નમાં ચલાલાની તમામ જ્ઞાતિના લોકો સેવા આપી.
ચલાલા ખાતે શું કહીશો?
મારું નામ દર્શિતા સિકોત્રા છે. આજના સમૂહ લગ્ન ખૂબ સરસ વ્યવસ્થા, બધું ખૂબ સરસ છે, બધી રીતે બધું સરસ છે. આજે અમે બે લગ્નમાં જોડાણા, અમને ખૂબ જ આનંદ મળ્યો. Thank you.
તમે લોકોને શું કહેવા માંગશો?
લોકોને બસ કે આવી જ રીતે કોઈને મદદ કરે, કોઈ દીકરીને મદદ કરે જેને જરૂર હોય.
મારું નામ ભરતભાઈ મનુભાઈ મકવાણા છે. જે આ સમૂહ લગ્નનું કાર્ય કર્યું છે એ બહુ સારું છે અને બહુ સારી રીતે સચવાઈ ગયું છે.
આ સમૂહ લગ્નમાં આપ જોડાણા છો, બીજા લોકોને શું કહેશો?
બધીને એમ કહેશું કે નહીં, સારું છે એમ.
ખરેખર સમૂહ લગ્નની અંદર જોડાવવું જોઈએ કે નહીં, શું કહેશો?
નહીં, સમૂહ લગ્નની અંદર જોડાવવું જોઈએ.
આની વ્યવસ્થા કેવી લાગી તમને?
વ્યવસ્થા સારી છે.
મારે આર્કિટેક્ટનો વ્યવસાય છે અને હું પોતે પણ અમારા સમાજની હારે સંકળાયેલો છું. અમે પોતે પણ સમૂહ લગ્નના આયોજન કરીએ છીએ વાંઝા જ્ઞાતિ સમાજમાંથી. અહીંયા પણ સમૂહ લગ્નમાં મારા શાળાને લઈને આવ્યા છે વરાજા તરીકે અને ખૂબ મજા આવી. અહીંયા આયોજન ખૂબ સારું છે અને વ્યવસ્થા પણ ખૂબ સારી છે. જમવાનું પણ સારું મળેલું છે.
જય સાઈનાથ. આજરોજ મા મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ચલાલાના આંગણે 43માં સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરેલું. આમાં 9 દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડેલા હતા. આ સમૂહલગ્નને સફળ બનાવવા માટે અમારી ટીમ રાજુભાઈ જાની વગેરે સારો એવો સહયોગ ઉપાડેલો હતો. ત્યારબાદ અમરેલીનું શિવશક્તિ મહિલા મંડળ છે એને પણ કરિયાવર માટે સારું એવું યોગદાન આપેલું હતું. રસોડા વિભાગની અંદર દેવાંગભાઈ જોશીએ રસોઈની સારી સેવા આપી હતી. તેમજ ગામમાંથી નામી અનામી ઘણા દાતાઓ આવ્યા હતા. ચલાલા નગરપાલિકાના પ્રમુખ એવા ભૈલુભાઈ વાળા ઉપસ્થિત થયા હતા. મારુતિ ગ્રુપના જયરાજભાઈ, સંજયભાઈ વગેરે ઉપસ્થિત થયા હતા. અને આજને દિવસે આ સારો એવો પ્રસંગ આનંદ ઉત્સાહથી ઉજવવામાં આવ્યો હતો. તે બદલ દાન મહારાજનો આભાર માનીએ છીએ. અને હું લલિત મહેતા સાંઈ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે બધાનો આભાર માનું છું કે આ સારો એવો પ્રસંગ સફળતાપૂર્વક નિર્વિઘ્ને પૂર્ણ થયો. જય હિન્દ, જય સાઈનાથ.
પ્રતાપભાઈ વાળા, Divyang News, Chalala, Amreli.